નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપણે વાત કરીશું આવતીકાલે જે મતદાન છે, Gujarat માં પચીસ બેઠકો પર મતદાન. આમ તો છવ્વીસ બેઠક છે, પરંતુ એક બેઠક કે જે બિનહરીફ થઈ છે, ભારતીય જનતા પાર્ટીએ પહેલાં તેને હાંસલ કરી લીધી છે. ત્યારે પચીસ બેઠકો પર આવતીકાલે મતદાન થવાનું છે. સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાનનો કાર્યક્રમ છે. ગઈકાલથી પ્રચાર પડઘમ શાંત થઈ ગયા છે અને ત્યારબાદ હવે નિર્ણય કરશે મતદારો. હવે વારો છે મતદારોનો. મતદારો ઈવીએમમાં જે ઉમેદવારો છે તેમનું ભાવિ સીલ કરવાના છે. વાત કરીએ તો બાર રાજ્યો છે, તેની ટોટલ ત્રાણું બેઠકો છે જેનું આવતીકાલે મતદાન થવાનું છે. Gujarat ની વાત કરીએ તો સંપૂર્ણ Gujarat ની ચૂંટણી એક જ તબક્કામાં આવતીકાલે પૂર્ણ થવાની છે. તેને લઈને પ્રચાર પડઘમ તો શાંત થયા છે. મતદારોમાં કેવો ઉત્સાહ જણાઈ રહ્યો છે, કારણ કે આવતીકાલે હીટવેવની પણ આગાહી એક તરફ કરવામાં આવી છે, બેતાલીસ ડિગ્રીને પણ પાર કરશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તેની વચ્ચે મતદાન વધુને વધુ થાય તે પ્રમાણે તૈયારીઓ પણ છે, તેના માટેના આયોજનો પણ છે. ચૂંટણી પંચ સતત પ્રયાસો કરી રહ્યા છે, લોકો દ્વારા પણ જાગૃતિના કાર્યક્રમો ચોક્કસથી થયા છે. આ બધાની વચ્ચે મત મતદારો માટે કઈ કઈ વ્યવસ્થાઓ ખાસ કરવામાં આવી છે જેથી મતદારો આકર્ષાય, વધુને વધુ મતદાન કરવા આવે તેના માટેની પણ તૈયારીઓ ખાસ કરવામાં આવી છે. આ સિવાય રાજકીય પાર્ટીઓ કે પ્રચાર પડઘમ તો શાંત થઈ ગયા છે, પરંતુ ત્યારબાદ હવે મતદાનનો સમય છે, તેને લઈને શું કહી રહ્યા છે આ તમામ બાબત પર આપણે ચર્ચા કરવાની છે. અને કયા મુદ્દાઓ ખાસ કે જે મતદારો આ વખતે ધ્યાનમાં લેવાના છે, કારણ કે ઘણા બધા મુદ્દાઓ આ વખતે આપણે જોયા છે, કંઈક નવું પણ આ વખતે આપણે બે હજાર ચોવીસની ચૂંટણીમાં જોયું છે. ત્યારે આ જ બાબત પર આપણે ચર્ચા કરવાના છીએ. અલગ અલગ Gujarat ના વિસ્તારોમાં કયા પ્રકારની સ્થિતિ છે ખાસ કરીને મતદાનને લઈને તેની આપણે ચર્ચા કરીશું. આવતીકાલે મતદાન છે તેને લઈને ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે ત્રણ અમારા જે ખાસ મહેમાન જોડાયા છે. મિલન ઠાકર સૌથી પહેલાં આપણી સાથે છે, અમારા લોકેશન હેડ છે સૌરાષ્ટ્ર કચ્છના. મિલનભાઈ, સ્વાગત છે આપનું. ત્યારબાદ હરેશ ઠાકોર છે, બનાસકાંઠાના અમારા સંવાદદાતા.
જી
હરેશભાઈ, આપનું પણ સ્વાગત છે. અને ત્યારબાદ મયુર મિસ્ત્રી અમારી સાથે છે, સુરતના અમારા સંવાદદાતા છે. મયુરભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલાં તો હવે પ્રચાર પડઘમ ગઈકાલથી શાંત થઈ ગયા છે, ત્યારબાદ હવે નિર્ણય મતદારો કરવાના છે, આવતીકાલે મતદાન છે. સૌથી પહેલાં તો કેટલા પ્રમાણમાં આયોજન થયું છે, કયા કયા કેટલા બૂથ જે આયોજન કરવામાં આવ્યું છે, આજે ઈવીએમ ડિસ્પેચિંગની પ્રક્રિયા પણ હાથ ધરાઈ હશે. મિલનભાઈ, સૌરાષ્ટ્રની ખાસ કરીને વાત કરીએ તો કયા પ્રકારની આવતીકાલ માટેની ખાસ તૈયારીઓ?
ચોક્કસ Gujarat ની પચીસ લોકસભા બેઠકોનું આવતીકાલે મતદાન થવાનું છે. ગણતરીની મિનિટો જ કહીએ કે હવે બાકી છે તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે ચૂંટણી પંચ દ્વારા તમામ તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. જો વાત કરીએ રાજકોટની, તો રાજકોટ ચૂંટણી પંચ દ્વારા મતપત્ર તથા સહિતની જે સ્ટેશનરી સહિતની સામગ્રી છે એ બૂથ પર મોકલવામાં આવી રહી છે. ચૂંટણી પંચ દ્વારા ઈવીએમ છે, વીવીપેટ છે, તેમજ ડિસ્પેચિંગની જે કામગીરી છે, ખાસ કરીને મતદાન લક્ષી જો કામગીરીની વાત કરીએ તો મત કુટીરની વાત હોય કે પછી મતપત્રની સહિતની જે સ્ટેશનરીઓ છે, તે સાધન સામગ્રીઓ છે, તે અત્યારે બૂથ પર મોકલવાની પ્રક્રિયા આજે સવારથી જ તેમનો ધમધમાટ શરૂ હતો ને ચૂંટણી પંચ દ્વારા જે કહી શકાય જિલ્લાના વડા મથક રાજકોટ ખાતેથી રાજકોટ જિલ્લાના તમામે તમામ મતદાન મથકો ઉપર જે આ મોકલવામાં આવ્યું છે. ચોક્કસ કહી શકાય કે જે પ્રકારે આ આ જે રાજકોટની જે પ્રક્રિયા કરી, રાજકોટના લગભગ બે હજાર ને ત્રાણું જેટલા બૂથો છે રાજકોટ જિલ્લાના, તેમને જે કહી શકાય કે સજ્જ કરવામાં આવ્યા છે તમામ સામગ્રીઓથી. આવી જ રીતની વાત કરીએ સૌરાષ્ટ્રના અન્ય સાત જિલ્લાઓની વાત કરીએ તો સાથે સાત જિલ્લાઓની અંદર ચૂંટણી પંચ દ્વારા લોકશાહીના મહાપર્વને ઉજવવા માટે થઈ અને તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. સાથે સાથે સુરક્ષા તંત્રની પણ વાત કરવી છે, કારણ કે ઘણા બધા સંવેદનશીલ મતદાન મથકો પણ છે. પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. એસઆરપીની વધારાની ટીમોને પણ બોલાવવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટનાઓને ખાડી શકાય. સાથે સાથે કોઈ પણ પ્રકારની જો પરિસ્થિતિ વણસે છે તો તેવા તબક્કે તેને પહોંચી વળાય તે માટેની સુરક્ષા વ્યવસ્થાને પણ ગોઠવી દેવામાં આવી છે.
હરેશભાઈ, બનાસકાંઠાની ખાસ વાત કરીએ તો પ્રચાર પડઘમ શાંત થયા બાદ હવે આવતીકાલે મતદાન છે, તેને લઈને ત્યાં કેવા પ્રકારની ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ, કારણ કે ગરમી પણ વધુ છે ત્યાં. બનાસકાંઠાની આપણે વાત કરીએ તો ત્યાં પણ જે પ્રકારે અસર કરી શકે તેમ છે, ત્યારે કયા કયા પ્રયાસો હાથ ધરવામાં આવશે મતદારોને બૂથ સુધી પહોંચાડવાને લઈને?
ચોક્કસ શિવમ જણાવીશ કે આવતીકાલે સવારે સાત વાગ્યાથી બનાસકાંઠા જિલ્લામાં પણ મતદાનની પ્રક્રિયા શરૂ થશે છે, જે સાંજે છ વાગ્યા સુધી ચાલવાની છે, એટલે કે અગિયાર કલાક સુધી મતદાન થશે. બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં એક હજાર નવસો અને સાહીઠ મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં બનાસકાંઠા જિલ્લાના ઓગણીસ લાખ એકસઠ હજાર નવસો ચોવીસ મતદારો પોતાનું મતદાન કરશે. બનાસકાંઠા જિલ્લો ચોક્કસથી સરહદી વિસ્તાર છે અને રણ પ્રદેશને અડીને આવેલો વિસ્તાર હોવાના કારણે અહીં સ્વાભાવિક રીતે ગરમી માર્ચ મહિનાથી શરૂ થઈ જતી હોય છે. અને અત્યારની વાત કરીએ તો અત્યારે તો મે મહિનો શરૂ થઈ ગયો છે અને ગરમીનો પારો છેલ્લા દસ દિવસથી ચાલીસ ડિગ્રી ઉપર જોવા મળી રહ્યો છે. તેવામાં હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે આવતીકાલે તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી ઉપર રહેશે, જેથી ગરમીનું પ્રમાણ પણ વધારે રહેશે. ત્યારે ગરમી મતદાનના દિવસે જો ગરમીનું પ્રમાણ વધારે રહે તો તેની સીધી અસર મતદાન ઉપર થઈ શકે છે, જેને લઈ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા ખૂબ જ સારા પ્રયાસો કરવામાં આવ્યા છે. તમામે તમામ મતદાન મથકો ઉપર આરોગ્યની ટીમો મૂકવામાં આવી છે, ઓઆરએસ ના પેકેટ મૂકવામાં આવ્યા છે, વૃદ્ધો અને અશક્ત અને દિવ્યાંગ મતદારો હોય છે તેમના માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે.
કોઈ ઉંમરલાયક વ્યક્તિ હોય કે ગરમીના કારણે કોઈ બેહોશ થઈ ગયા તો તાત્કાલિક એકસો આઠ મારફત નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે, એટલા માટે એકસો આઠ પણ મતદાન મથકો ઉપર રાખવામાં આવશે સ્ટેન્ડ બાય, કે જેથી કરી અને મતદાનનું જે ટકાવારી હોય છે તેમાં ઘટાડો ન થાય અને વધુને વધુ લોકોને મતદાન મથક સુધી ખેંચવામાં સફળતા મળી શકે. સાથે સાથે આ વખતે મતદાનમાં લોકોનો ઉત્સાહ ન ઓછો થાય અને સરળતાથી મતદાન કરી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા બાર જેટલા દસ્તાવેજી આઈડી દસ્તાવેજોને માન્ય રાખવામાં આવ્યા છે, જેમાં ડ્રાઇવિંગ લાયસન્સ, આધાર કાર્ડ જેવા, જેથી કે ચૂંટણી કાર્ડ સિવાય પણ જો મતદાર પોતાની પાસે આવા જે બાર ચૂંટણી પંચ દ્વારા જાહેર કરવામાં આવેલા અને નક્કી કરવામાં આવેલા આઈડી પ્રૂફ લઈને મતદાન કરી શકે છે. એટલે કે ટૂંકમાં કહી શકાય કે ગરમીનું પ્રમાણ તો વધારે હોવા છતાં ચૂંટણી પંચ અને સ્થાનિક વહીવટી તંત્ર પણ મતદાનની ટકાવારી ઓછી ના થાય અને વધુ ને વધુ મતદાન થાય અને સ્પષ્ટ જનાદેશ વાળી સરકાર રચાય તે માટે પૂરતા પ્રયાસો કરી રહી છે. શિવમ.
મયુરભાઈ, વાત કરીએ તો છવ્વીસ બેઠકો છે, પરંતુ આ વખતે સુરતની બેઠક એને જે પ્રકારે બિનહરીફ કરી છે, અગાઉ જે નથી બન્યું તે આ વખતે સુરતમાં બન્યું છે. ત્યારે મતદારોની ખાસ વાત કરીએ તો આવતીકાલે મતદાન છે, તેને લઈને સુરતના મતદારો શું કહી રહ્યા છે? આ સમગ્ર ઘટના ઘટી છે ત્યારથી લઈને અત્યાર સુધી મતદારો સાથે પણ આપણે વાત કરી હશે, શું કહી રહ્યા છે મતદારો?
બિલકુલથી વાત કરવામાં આવે તો આ લોકશાહી પર્વની ઉજવણી માટે સુરતના સુરતીઓ આ વખતે કહી શકાય કે મતદાનથી નજીક હતા, પરંતુ તેઓને મતદાન કરવા પણ જવું હતું, પરંતુ જે રીતે હાઈ ડ્રામા સર્જાયો, બિનહરીફ ચૂંટાયા છે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ, તેને લઈને આ વખતે મતદાતાઓ કહી શકાય કે મતદાર દીધા વગર રહેવાના છે, વંચિત રહેવાના છે. તેને લઈને એક જે ઉત્સાહનો માહોલ હતો તેમાં પણ નિરાશા જોવા મળી રહી છે. પરંતુ સુરતની વાત કરવામાં આવે તો સુરતની એવી ચાર વિધાનસભાનો જે વિસ્તાર છે, જે નવસારી બેઠક અને બારડોલી વિધાન લોકસભાની બેઠકમાં આવતો હોય છે, પરંતુ જે રીતે સુરતના નાગરિકોમાં અસમજતા ઊભી થઈ છે તેને લઈને ચૂંટણી પંચ અને અધિકારીઓ દ્વારા પણ વારંવાર અપીલ કરવામાં આવી રહી છે કે આપણા સુરતના નાગરિકો જે ચાર વિધાનસભાના તેર લાખથી વધુ જે મતદાતાઓ છે તેઓની ઘરે પણ સ્લીપ પણ મોકલી આપવામાં આવી છે અને વારંવાર લોકોને મીડિયા મારફતે અને કહી શકાય કે ન્યૂઝ ચેનલ મારફતે પણ અપીલ કરવામાં આવી છે, વહેલી તકે લોકો મતદાન કરે, વધુમાં વધુ મતદાન કરે, કારણ કે એક તરફ કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે, હીટવેવની આગાહી કરવામાં આવી છે, ત્યારે આગાહી વચ્ચે પણ મતદાન લોકો કરે તે પ્રકારની અપીલ કરવામાં આવી છે. અને વહેલી સવારે સાતના ટકોરે જ્યારે મતદાનની પ્રક્રિયા શરૂ થવાની હોય ત્યારે લોકો વહેલા વહેલી સવારે જ લોકો વધુમાં વધુ લોકો મતદાન બૂથ પર પહોંચીને પોતાનો કિંમતી મત પોતાના ઉમેદવારને આપે તે પ્રકારની તંત્ર દ્વારા પણ વારંવાર અપીલ કરવામાં આવી રહી છે. કહી શકાય કે તાજેતરમાં જ એટલે થોડાક મિનિટો પહેલા કલેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરી અને સમગ્ર જે શહેરીજનોના જે નાગરિક છે, જે અસમજતા ઊભી થઈ છે, મતદાન સુરતના નાગરિકોને કરવું કે નહીં કરવું, કારણ કે એક તરફ બિનહરીફ ચૂંટાયા છે, પરંતુ સુરતનો એવો કેટલા ચાર વિધાનસભાનો જે વિસ્તાર છે તે નવસારી લોકસભાના વિસ્તારમાં આવે છે, સાથોસાથ માંડવીના બારડોલી વિધાન લોકસભાના મથકમાં પણ આવી રહ્યો છે. એટલે કહી શકાય કે લોકોમાં પણ અસમજતા ઊભી થઈ હતી, તેને લઈને તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે. હાલ તો તંત્ર દ્વારા પૂર જોશમાં તૈયારીને આખરી ઓપ આપી દેવામાં આવશે, લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે. કારણ કે જે સુરતને નવસારી લોકસભાની બેઠકની વાત કરવામાં આવે તો ઉધના વિધાનસભા છે, મજુરા વિધાનસભા છે, સાથોસાથ ચોર્યાસી વિધાનસભા છે. આ ચારેય વિધાનસભા નવસારી લોકસભાના મતદાતાઓમાં આવે છે. બાર લાખ જેટલા મતદાતાઓ આ સુરત શહેરના નાગરિકો છે, એટલે વધુમાં વધુ આ લોકો મતદાન કરે તે પ્રકારની અપીલ કરવામાં આવી છે અને સંવેદનશીલ વિસ્તાર પણ કહેવાય છે, ત્યારે લોખંડી બંદોબસ્ત પણ અત્યારથી જ ગોઠવી દેવામાં આવ્યો છે. પિસ્તાલીસો જેટલા પોલીસ જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે, એસઆરપી ની ટુકડી પણ તૈનાત કરી દેવામાં આવી છે અને ફૂડ પેટ્રોલિંગ પણ વહેલી સવારથી જ શરૂ કરી દેવામાં આવ્યું છે. જી.
તો જે પ્રકારે કઈ સ્થિતિ છે આવતીકાલ માટે ખાલ ખાસ પ્રકારે કેવી તૈયારીઓ છે તેની આપણે વાત કરી. પ્રચારમાં આપણે ઘણી બધું આ વખતે જોયું છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ઘણી બધી ઘટનાઓ એવી ઘટી છે, ઘણી બધી નવી ઘટનાઓ જે આ વખતે આપણે જોઈ છે. મિલનભાઈ, ખાસ કરીને આ જે ચૂંટણી પ્રચાર આપણે જોયો છે તેમાં ઘણી બધી ઘટનાઓ આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણી યાદ રહી જાય તેવી છે, જેમ કે સુરતની ઘટના છે, આવી અનેક જે બીજી અન્ય ઘટનાઓ પણ ઘટી છે. આપની દ્રષ્ટિએ સૌરાષ્ટ્રના ખાસ કરીને કયા કયા મુદ્દાઓ છે કે જે કામ કરવાના છે, જે ચૂંટણીમાં આપણે જોવું છે કંઈક નવું? અને રાજકોટમાં ખાસ કરીને જે બે આમને સામને છે, એકવીસ વર્ષ બાદ એ બંને આમને સામને છે, એ ચોક્કસ વિધાનસભા હતી જ્યારે બે હજાર ત્રણની આપણે વાત કરીએ ત્યારે, અને હવે આ લોકસભા છે, કઈ રીતે જે રૂપાલા અને પરેશ ધાનાણી બંનેની ટક્કર કેવી જામવાની છે?
શું કે સૌ પ્રથમ જો થોડી Gujarat ની જો વાત કરી દઉં તો સૌ પ્રથમ જે કહી શકાય ભાજપની અંદર જ્યારે ટિકિટો જે વહેંચણી શરૂ થઈ, ભાવના જે વડોદરા બેઠકથી શરૂ થયેલી જે ભાંગજડ જે છે આગળ જતા બનાસકાંઠા સુધી પહોંચી અને ત્યારબાદ રાજકોટ ખાતે આવતા જ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું તેવું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે રાજકોટ બેઠક ની અંદર પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે નિવેદન કર્યું હતું, આ નિવેદનને લઈ અને ન માત્ર રાજકોટ બેઠક ખાલી સૌરાષ્ટ્ર પૂરતી જ સીમિત રહી, પરંતુ રાજ્યભરની અંદર રાજ્યની બહાર પણ કદાચ તેમની અસરો પડી શકે. આ પ્રકારનું એક આંદોલનનું સ્વરૂપ છે એ આ બેઠકના કારણે, આ એક ઉમેદવારના કારણે જે શરૂ થયું છે. જો વાત કરીએ રાજકોટની બેઠકની તો ક્ષત્રિય સમાજ વિશેના આંદોલન બાદ પરસોત્તમ રૂપાલાની સામે વિરોધનો વંટોળ યથાવત છે, ચાલુ છે. ન માત્ર રાજકોટ જ પરંતુ હવે ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપને પણ ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કર્યું છે. ભાજપને મત ન આપવા માટેની ક્ષત્રિય સમાજ દ્વારા એક લાકડીયો તાર પણ તેમાં ફરેલો છે ને જગ જાહેર જે વાત છે. આ બધાની વચ્ચે રાજકોટ જે બેઠક છે એ Gujarat ની છવ્વીસે છવ્વીસ પૈકીની હાઈ પ્રોફાઇલ બેઠક તરીકે સૌથી વધુ ચર્ચાસ્પદ કહી શકાય. આ કક્ષાની અંદર આ વખતે રાજકોટની બેઠકને રાખી શકાય છે. વાત કરીએ અહીંયા ઉમેદવારોની તો પરસોત્તમ રૂપાલાની સામે પાટીદાર જ લેવા પાટીદાર સમાજમાંથી આવતા પરેશ ધાનાણી તેઓ કોંગ્રેસના ઉમેદવાર છે. પ્રથમ જ્યારે વાત શરૂઆતના તબક્કાની અંદર જો વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણી એ લડવા નતા માંગતા, પરંતુ ક્ષત્રિય આંદોલન થયું અને ત્યારબાદના જે સમીકરણો બદલાયા એટલે પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણી અહીં આ બેઠક ઉપર આવ્યા છે. હવે જો વાત કરીએ તો જે પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી વચ્ચેના સીધા જંગની અંદર ક્ષત્રિય સમાજનું પણ એક સમીકરણ છે, જે નારાજગી છે એ ભાજપને ચોક્કસ નડી શકે છે. સાથે સાથે રાજકોટ બેઠકની જ વાત કરીશ તો લેવા પાટીદારો વર્સેસ કડવા પાટીદાર, પરસોત્તમ રૂપાલા છે એ કડવા પાટીદાર છે, લેવા પટેલમાંથી પ્રતિનિધિ તરીકે પરેશ ધાનાણી છે. કોંગ્રેસ તરફે જો લેવા પાટીદાર સમાજ રહે છે તો સાડા ત્રણ લાખ જેટલા મતો છે, જો એ તરફ રહે છે તો ચોક્કસ ભાજપ માટે આ બેઠક જીતવી લોઢાના ચણા ચાવવા જેવી સાબિત થઈ શકે છે. પરંતુ જો પાટીદારો છે એ ભાજપ તરફે રહે છે, ખાસ કરીને લેવા પાટીદાર, તો ચોક્કસ પરિણામ છે એ ભાજપની તરફેણમાં આવી શકે છે. અન્યથા ક્ષત્રિય જે સમાજ છે તેમને મનાવવાના છેક સુધી પ્રયત્નો કર્યા છે ભાજપ દ્વારા. ખાસ કરીને રાજકોટ બેઠકમાં છન્નું હજાર જેટલા મતદારો છે ક્ષત્રિય સમાજના છે, તો તે પણ ભાજપની સાથે રહે આ પ્રકારના પ્રયત્નો કરવામાં આવ્યા છે. પરંતુ જોવાનું એ રહેશે કે આ જે ક્ષત્રિય સમાજ છે જે વિરોધમાં છે એ ભાજપની સાથે રહે છે કે નહીં.
જ વાત છે, આ વખતે યાદગાર જે બની રહેવાની છે ચૂંટણી અને રાજકોટ બેઠક ખૂબ જ ઐતિહાસિક બેઠક એટલા માટે પણ માનવામાં આવે છે કારણ કે ત્યાંથી ઘણા બધા નેતાઓ કે જે કેન્દ્રમાં પણ પહોંચ્યા છે તેને લઈને પણ આ ચર્ચા રાજકોટ બેઠકની સૌથી વધુ થઈ રહી છે. વાત કરીએ સુરતની, મયુરભાઈ, જે સુરતમાં આ વખતે ચોક્કસથી મતદારો આવનારા વર્ષોમાં પણ આ યાદ રાખશે કે આ વખતે જે ઘટના ઘટી છે તેને લઈને ખાસ કરીને એ વસ્તુ, અને સાથે જ વાત કરીએ અન્ય બેઠકો જે દક્ષિણ Gujarat ની આપણે વાત કરીએ તો ત્યાં આ વખતે બે હજાર ચોવીસની ચૂંટણીમાં શું ભારે રહેશે, કયા મુદ્દાઓ ખાસ કરીને જે મતદાતાઓ છે તેને ધ્યાને લેશે?
જે બિલકુલથી વાત કરવામાં આવે તો સુરત સહિત દક્ષિણ Gujarat ની વાત કરવામાં આવે તો દક્ષિણ Gujarat સમગ્ર ભાજપનો કહી શકાય કે કમળ હંમેશા ખીલતું જ રહ્યું છે ને છેલ્લા દસ વર્ષથી વાત કરવામાં આવે તો ભાજપ સરેરાશ પાંચ લાખથી વધુની લીડ સાથે નવસારી બેઠક હોય કે સુરત લોકસભાની બેઠક હોય, પરંતુ આ વખતે તો સુરત લોકસભાની બેઠક પર જે રીતે હાઈ ડ્રામા સર્જાયો, કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું અને ત્યારબાદ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ દ્વારા કોંગ્રેસના ઉમેદવાર સામે પણ આક્ષેપો કરવામાં આવ્યા અને કહી શકાય કે પૈસાની વહેંચણી થઈ હોવાના આક્ષેપો થયા હતા, કરોડો રૂપિયા લીધા હોવાના આક્ષેપો થયા હતા.
કહી શકાય કે ગુનેગાર પણ બતાવવામાં આવ્યો છે. તેમની સામે ફરિયાદ કરવાની પણ વાત કોંગ્રેસ દ્વારા કરવામાં આવી. એટલે કહી શકાય કે અંદરો અંદર જે વિખવાદને કારણે હાઈ ડ્રામા સર્જાયો, બંધ બહાને કરોડો રૂપિયાનો ખેલ થયો હોવાના પણ આક્ષેપો થયા છે. પરંતુ આ વખતે સુરતના લોકો મતદાનથી વંચિત રહેવાના છે, કારણ કે જે રીતે બિનહરીફ જાહેર થયા છે. પરંતુ સુરતનો એવો કેટલો વિસ્તાર છે, બારડોલી છે અને નવસારી લોકસભાની આ બેઠકમાં સુરતના કેટલાક વિધાનસભાના વિસ્તારો આ વિસ્તારમાં આવતા હોય છે, ત્યારે લોકોમાં એક તરફ લોકશાહી પર્વને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે ઉઠીને પોતાના કિંમતી ઉમેદવારને મતદાન કરવા જાય તે પ્રકારનો હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદાતાઓમાં. પરંતુ નવસારીની બેઠકની વાત કરવામાં આવે તો ભાજપના ઉમેદવાર અને ભાજપના પ્રદેશ પ્રમુખ કહેવાતા સી આર પાટીલ પોતે ઉમેદવાર છે. તેમની સામે સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ નૈષધ દેસાઈ ઉભા રહ્યા છે. તેમના દ્વારા પણ જોરશોરથી પ્રચાર કરવામાં આવ્યો હતો. ગાંધીજી બની અને ગાંધીજીની પ્રતિમા સાથે તેમનો પ્રચાર કરવામાં આવ્યો હતો. ગાંધી સિંધિયા માર્ગે પ્રચાર કરવામાં આવ્યો હતો. એટલે કહી શકાય કે હાલ તો કાંટાની કટર તો ન કહી શકાય, પરંતુ જે લીડ હોય છે, જે પાંચ લાખથી વધુ જે જીતવાની લીડ હોય છે, તેમાં મહદ અંશે ઘટાડો જોવા મળે તો પણ નવાઈ ન કહી શકાય. પરંતુ ક્ષત્રિય આંદોલનની વાત કરવામાં આવે, રાજકોટનો જે વિવાદ હતો તે સુરત સુધી પણ પહોંચ્યો હતો ને સુરતમાં તો લોકો મતદાનથી વંચિત રહેવાના છે, પરંતુ સુરતમાં નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ બિનહરીફ બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અનેક પ્રકારના નિલેશ કુંભાણીના વિરોધમાં બેનરો લાગ્યા હતા અને કહેવામાં આવ્યું છે કે જે રીતે લોકોની લોકો સાથે જે ગદ્દારી કરી છે તેઓને ક્યારેય પણ છોડવામાં નહીં આવે તેવા પ્રકારના બેનરો લાગવામાં આવે. પરંતુ એટલું જ નહીં, છેલ્લા બે દિવસથી સુરતમાં એવા પણ બેનરો લાગ્યા છે કે ચાલો હવે આપણે જઈએ રાજકોટ, કારણ કે સુરતના લોકોને હવે મતદાન તો કરવાના નથી, પરંતુ હવે જઈએ રાજકોટ તે પ્રકારના બેનરો લાગ્યા છે. પરંતુ હવે જે રીતે રાજકોટની પરિસ્થિતિ છે, રાજકોટની લોકસભાની બેઠક પર આખા Gujarat ની નજર છે, ત્યારે સી આર પાટીલ દ્વારા પણ સમગ્ર દક્ષિણ Gujarat ના રાજપૂત સમાજના અગ્રણીઓ સાથે પણ બેઠક કરીને પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેઓએ કહ્યું હતું કે ભાજપ સાથે તમામ દક્ષિણ Gujarat ના રાજપૂત સમાજના લોકો છે, તે પ્રકારની વાત મીડિયા સમક્ષ સી આર પાટીલ દ્વારા કહેવામાં આવી હતી. પરંતુ જે રીતે ગઈકાલે લોકશાહી પર્વની ઉજવણી થઈ રહી છે, વહેલી સવારે સાત વાગ્યાના ટકોરે જ્યારે લોકો મતદાન કરવા જવાના છે ત્યારે લોકો પણ વધુમાં વધુ મતદાન કરે તે પ્રકારની અપીલ હાલ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે અને પૂર જોશમાં તૈયારી કરી દેવામાં આવી છે. તમામ તંત્ર વ્યવસ્થા કરવામાં આવી છે. કહી શકાય કે એક તરફ હીટવેની આગાહી છે ત્યારે તંત્ર દ્વારા અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે, પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, શેડ પણ બનાવવામાં આવ્યા છે. જે બૂથ મથકો પર કહી શકાય કે જ્યાં તાપ પડતો હોય તેવી વિસ્તારોમાં પણ શેડ બનાવી દેવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે અલે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે. વિકલાંગો માટે પણ અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે, સિનિયર સિટીઝનો માટે પણ અલાયદી વ્યવસ્થા કરીને હાલ તો આખરી ઓપ આપવાની તૈયારીમાં છે. પરંતુ કહી શકાય કે સુરત શહેરની જે બે બેઠકો છે તેમાં પિસ્તાલીસો થી વધુ ઉચ્ચ અધિકારીઓ સહિત એસીપી, પીએસઆઈ, ડીએસપી સહિત પીએસઆઈ અને પીઆઈ સહિતનો કાફલો પણ તૈનાત કરી દેવામાં આવ્યો છે. એસઆરપી ની ટુકડી પણ તૈનાત કરી દેવામાં. ખાસ વાત કરવામાં આવે તો સુરતની લિંબાયત વિધાનસભાની બેઠક, વિધાનસભાનો વિસ્તાર અને ડિંડોલી વિધાન ડિંડોલી વિસ્તાર કે કહેવાય જે સંવેદનશીલ વિસ્તાર કહેવામાં આવી રહ્યો છે, તેને લઈને વહેલી સવારથી આ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ પણ શરૂ કરી દીધું છે. જી.
જી, ચોક્કસથી. હરેશભાઈ, બનાસકાંઠામાં આ વખતે જે એક તરફ નવો ચહેરો છે ભારતીય જનતા પાર્ટી અને સામે કે જે એક દિગ્ગજ ચહેરો કોંગ્રેસનો ગેનીબેન ઠાકોર અને સામે રેખાબેન ચૌધરી. ગેનીબેન સતત જેમના પ્રચારમાં જે કહેતા જોવા મળે છે કે આ લોકોની ચૂંટણી છે, મારા જે પ્રશંસકો છે લોકો તેમની ચૂંટણી છે, તે લોકો ચૂંટણી લડી રહ્યા છે. અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટી રેખાબેન ચૌધરી છે, NarendraModi ના જે નામ પર જે પ્રકારે વોટ આપણે સૌ આપણે ચર્ચા પણ અવારનવાર કરી ચૂક્યા છે, ત્યારે કઈ રીતનો જંગ બનાસકાંઠામાં આ વખતે જોવા મળી રહ્યો છે?
એક દસકાથી જે બનાસકાંઠા જિલ્લામાં લોકસભાની ચૂંટણી યોજાય છે, બે હજાર ચૌદ બે હજાર ઓગણીસ ચૂંટણીઓ જે મોદીના નામ ઉપર લડાઈ હતી અને કહી શકાય કે મોદી લહેર પણ જોવા મળી હતી. અને મોદી લહેરની અંદર બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા બેઠક ઉપરથી પ્રચંડ લીડથી જીતી હતી, પરંતુ બે હજાર ચોવીસમાં એવું જોવા નથી મળી રહ્યું. સૌથી પહેલા વાત કરીએ ભાજપની, તો ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ઉમેદવાર તરીકે જાહેર કર્યા ત્યારે આ નામ ખૂબ જ ઓછું જાણીતું હતું. તેને લઈ ભાજપના કાર્યકર્તાઓમાં પણ જે ઉત્સાહ જોવા મળતો હતો તે ઉત્સાહ જોવા મળ્યો નહીં. અને તે સમય દરમિયાન જ કોંગ્રેસે પણ બહુ હોશિયારીથી અને સમજદારીપૂર્વક ગેનીબેન ઠાકોરનું નામ જાહેર કરતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેનનો એક પ્રવાહ જોવા મળી રહ્યો છે. વાત કરીએ રેખાબેન ચૌધરીની, તો રેખાબેન ચૌધરી અત્યારે જે ચૂંટણી લડી રહ્યા છે તેમની સાથે શંકરભાઈ ચૌધરીની પણ મદદ છે અને હેલ્પ છે, બેકઅપ છે. પરંતુ એ શંકરભાઈ ચૌધરી અને ગેનીબેન ઠાકોરે બે હજાર સત્તરના વિધાનસભા ચૂંટણીમાં હાર નો સ્વાદ ચખાડી ચુક્યા છે. ગેનીબેન તેમની સામે મોટી લીડથી જીત્યા હતા. એટલે કે કહી શકાય કે જે ભારતીય જનતા પાર્ટી શંકરભાઈ ચૌધરીના શંકરભાઈ ચૌધરી જે લડી રહ્યા છે તો તેની સામે ગેનીબેન ઠાકોરને પણ શંકરભાઈ ચૌધરી સામે ચૂંટણી લડવાનો એક મોટો અનુભવ છે અને સફળ અનુભવ છે. વાત કરીએ તો અત્યારે બનાસકાંઠા જિલ્લાની, તો બનાસકાંઠા જિલ્લામાં રેખાબેન ચૌધરી અને ગેનીબેન, તો બનાસકાંઠા જિલ્લો ત્રણ વિભાગમાં વહેંચાયેલો જિલ્લો છે, જેમાં પહેલા વિભાગની વાત કરીએ તો સરહદી વિસ્તાર, જેમાં વાવ, થરાદ, દિયોદર, ભાભર, ધાનેરા, સુઈગામ જેવા વિસ્તારો આવતા હોય છે કે જ્યાં ગેનીબેનનો દબદબો આજે પણ જોવા મળતો હોય છે. જ્યારે બીજા વિસ્તારની વાત કરીએ તો શહેરી વિસ્તાર, જેમાં ડીસા છે, પાલનપુર છે, આ બે મોટા શહેરો આવેલા છે. અને ત્રીજા વિસ્તારની વાત કરીએ તો તે છે આદિવાસી વિસ્તાર, દાંતા, અમીરગઢ, આ આદિવાસી વિસ્તાર. આમ ત્રણ વિભાગમાં વહેંચાયેલો બનાસકાંઠા જિલ્લો છે. ત્રણ વિભાગની અંદર આપણે ખાસ કરીને વાત કરીએ તો સરહદી વિસ્તારમાં તો ગેનીબેનનો પ્રભાવ જોવા મળે જ છે. સાથે સાથે દાંતાની વાત કરીએ તો દાંતા પણ એક કોંગ્રેસનો ગઢ છે. અમીરગઢ વિસ્તાર જે આદિવાસી વિસ્તાર છે ત્યાં પણ કોંગ્રેસનું એક વધારે પડતું આગળ પડતું કોંગ્રેસ ત્યાં જોવા મળતું હોય છે. હવે વાત થઈ પાલનપુર અને ડીસાની, તો પાલનપુર અને ડીસા બે શહેરી વિસ્તાર એવા છે કે ત્યાં ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી પચાસ પચાસ ટકા ઉપર ચાલી રહ્યા છે અને ચોક્કસથી મતદારોમાં એક મોદીને લઈ એક ઉત્સાહ તો જોવા મળતો જ હોય છે કે મોદીને જોઈને મતદાન કરવું, પરંતુ વારંવાર એકની એક સ્થિતિ હોવાના કારણે ઓગણીસો અઠ્ઠાણું બાદ ભારતીય જનતા પાર્ટી માત્ર ચૌધરી સમાજને ટિકિટ આપી છે, એટલે ક્યાંક ને ક્યાંક જાતિવાદી અસંતોષ પણ જોવા મળી રહ્યો છે લોકોમાં અને લોકોનો આ જાતિવાદી અસંતોષ જે છે તે અસંતોષ ભારતીય જનતા પાર્ટીને નુકસાન પહોંચાડી શકે તેમ છે. તો બીજી તરફ ગેનીબેન ઠાકોરની વાત કરીએ તો ગેનીબેન ઠાકોર પાસે જે ઠાકોર સમાજની મતબેંક છે એ બનાસકાંઠા જિલ્લામાં સૌથી મોટી મતબેંક છે, પરંતુ હવે જોવાનું એ રહે છે કે ગેનીબેન ઠાકોર પાસે ઠાકોર સમાજના સૌથી વધુ મતો આવેલા છે, પરંતુ અન્ય જે અન્ય મત સમાજના મતોને પોતાની તરફેણમાં લાવવા માટે ગેનીબેન કેટલા સફળ થઈ રહી છે.
એક જ જે બનાસકાંઠાની આપણે વાત કરી, સાથે સુરતની અને જે દક્ષિણ Gujarat ના સાથે સૌરાષ્ટ્ર, તમામની અત્યારે આપણે ચર્ચા કરી. આવતીકાલે મતદાન છે, તેની પહેલાંની જે પ્રકારે તમામ સ્થિતિ, ખાસ કરીને હીટવેવ પણ છે, પરંતુ તેની સાથે જ વધુને વધુ મતદાન થાય તે પ્રકારે પણ તમામ પ્રયાસો હાલ તો થઈ રહ્યા છે. બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસ બંને વચ્ચે રસાકસીનો જંગ જામવાનો છે. રાજકોટ ખૂબ જ મહત્વની બેઠક છે. વિરોધની વચ્ચે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ જંગી લીડ પણ લેવાની છે, ત્યારે કેવી રીતે આ રાજકોટ બેઠક ભારતીય જનતા પાર્ટી સર કરશે તે પણ ચોક્કસથી જોવું રહેશે. અને દક્ષિણ Gujarat માં સુરત બાદ અન્ય જે બેઠકો છે તેમાં કેવા પ્રકારની અસર જોવા મળવાની છે તેના જ પર નજર રહેશે. ચોથી જૂને પરિણામ આવશે ત્યારે આની જ ચર્ચા કે જે કરવાની છે. અત્યારે આપણી સાથે જોડાયા મિલનભાઈ, મયુરભાઈ અને સાથે હરેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.